આપદાનો એક મોટો ફાયદો એ થાય છે, આપદાનો એક મોટો ફાયદો એ થાય છે, કોણ સાથે કોણ સામે છે બધું સમજાય છે. આપદાનો એક મોટો ફાયદો એ થાય છે, કોણ સાથે કોણ સામે છે બધું સમજાય છે. ને બે જ ડગલા મોત આઘું હોય ને એવી ક્ષણે, બે જ ડગલા મોત આઘું હોય ને એવી ક્ષણે જિંદગીનું મૂલ્ય સાચો સાચ શું પરખાય છે. બે જ ડગલા મોત આઘું હોય ને એવી ક્ષણે જિંદગીનું મૂલ્ય સાચો સાચ શું પરખાય છે. ખોખલા સૌ વળગણો રસ્તે મૂકી આગળ વધો, ખોખલા સૌ વળગણો રસ્તે મૂકી આગળ વધો. જે જવાનું હોય અંતે હાથથી એ જાય છે. ખોખલા સૌ વળગણો રસ્તે મૂકી આગળ વધો, જે જવાનું હોય અંતે હાથથી એ જાય છે. આપદાનો એક મોટો ફાયદો એ થાય છે, કોણ સાથે કોણ સામે છે બધું સમજાય છે. લાગણી સિંચી ઉછેર્યા હોય જે સંબંધને, લાગણી સિંચી ઉછેર્યા હોય જે સંબંધને, એ જ બાવળ જેમ આખર ચોતરફ ફેલાય છે. લાગણી સિંચી ઉછેર્યા હોય જે સંબંધને, એ જ બાવળ બની આખર ચોતરફ ફેલાય છે. ભૂલવા ધારો બધુંને છેવટે ભૂલી શકો, ભૂલવા ધારો બધુંને છેવટે ભૂલી શકો, એટલું સહેલાઈથી ક્યાં આ બધું ભૂલાય છે. ભૂલવા ધારો બધુંને છેવટે આ ભૂલી શકો, એટલું સહેલાઈથી ક્યાં આ બધું ભૂલાય છે. શબ્દ કેરો સાથ આ કાયમ રહ્યો સારું થયું, શબ્દ કેરો સાથ આ કાયમ રહ્યો સારું થયું. પાર્થ એનાથી પીડાને સાચવી લેવાય છે. શબ્દ કેરો સાથ આ કાયમ રહ્યો સારું થયું, પાર્થ એનાથી પીડાને સાચવી લેવાય છે. આપદાનો એક મોટો ફાયદો એ થાય છે, કોણ સાથે કોણ સામે છે બધું સમજાય છે. કોણ સાથે કોણ સામે છે બધું સમજાય છે.